ડીસામાં મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર એવા ઈદ ઉલ ફિત્રની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના બિરાદરોએ કોમી એકતાની ભાવના સાથે નમાઝ અદા કરી એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. અલ્લાહની બંદગીના પવિત્ર રમઝાન માસના રોજા પૂરા થયા છે, સાથોસાથ ઈદના ચાંદના દીદાર થતા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા બુધવારે ઈદ ઉલ ફિત્રના તહેવારની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરો દ્વારા ગુરુવારે સવારે ઈદગાહ અને મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરાઈ હતી. નમાઝ બાદ એકબીજાને ગળે લગાડીને પરસ્પર ઈદની મુબારકબાદી પાઠવી હતી. બાદમાં કબ્રસ્તાનોમાં આવેલ મરહુમાની કબર ઉપર ફૂલ પણ ચડાવવા ઉપરાંત એકબીજાને ગળે મળીને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. જ્યારે ઈદના દિવસે હરવા ફરવાના સ્થળોને મુસ્લિમ બિરાદરોનો માનવ મહેરામણ સહપરિવાર ઉમટી પડ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ગુરુવારે ઈદની રજા જાહેર કરાઈ હતી ને તે મુજબ મુસ્લિમ સમાજ દ્વારા ગુરુવારે ઈદની ઉજવણી થઈ હતી. ઈદ નિમિત્તે ડીસાને જૂના ડીસા ખાતે આવેલ મસ્જિદ સહિતના સ્થળોએ ઈદની ખાસ નમાઝ પઢાવીને દુઆઓ ગુજારી હતી અને નમાઝ બાદ એકબીજાને ગળે લગાડી પરસ્પર ઈદની મુબારકબાદી પાઠવી હતી અને ડીસા શહેરના ગવાડી, મહમ્મદપુરા, અખરડોલીવાસ, રાજપુર અને જૂના ડીસા સહિતના સ્થળોએ આવેલા સમાજના કબ્રસ્તાનમાં જઈને મરહુમોની કબર ઉપર ફૂલ ચડાવી દુઆઓ કરાઈ હતી અને સમગ્ર મુસ્લિમ સમાજના આગેવાનો અને કાર્યકરોએ પરસ્પર શુભેચ્છા પાઠવી.